सके तो लूट ले प्रभु नाम की लूट, फिर पीछे पछताएंगे जब प्राण जाएंगे छूट. પરમાત્માના શરણે આપણે જઈએ, પરંતુ કહેવાય છે કે આ શરીરની માયા છૂટે તો પરમાત્માની છાયા આપણને મળે. પરંતુ આપણે આપણા શરીરની પાછળ જ એટલો બધો સમય આપી દઈએ છીએ, એટલો સમય કદાચ ભક્તિને નથી આપતા. સવારના ઉઠીએ તો ઘડિયાળના ટકોરે ઉઠીએ, દીવાબત્તી કરીએ તો એ ઘડિયાળના ટકોરે કરીએ, મંદિરે જઈએ તો ઘડિયાળના ટકોરે જઈએ, એક બે રૂપિયા મંદિરમાં ભંડારામાં આપણે મૂકી દઈએ અને અપેક્ષાઓ એવી રાખીએ કે હું પાંચમાં પૂછાવું. હે? બે ત્રણ ફૂલ ભગવાનને ધરી દઈએ લઈ અને અપેક્ષાઓ આપણે એવી રાખીએ કે મને સ્વર્ગમાં બગીચો મળે. પણ ખરેખર એ ભક્તિ નથી. ભક્તિ નિરપેક્ષ અને નિર્દોષ ભાવ રાખી અને જે કરાય ને એ જ ભક્તિ હોય છે. એક નાનો એવો બાળક ભગવાનના મંદિરમાં જઈ અને બાળક ABCD બોલી રહ્યો હતો. એ બાળક એક વખત ABCD બોલ્યો, બીજી વખત ABCD બોલ્યો, ત્રીજી વખત બોલ્યો, આવી રીતે લગભગ દસેક વખત એ બાળક ABCD બોલ્યો. એ બાળકની ABCD પૂરી થઈ એટલે મંદિરમાં જે પૂજા કરતા હોય ને એ પૂજારી આ બધું જોઈ રહ્યા હતા. એટલે દીકરાને બોલાવ્યો કે બેટા અહીંયા આવ. એ પૂજારી પૂછે છે દીકરાને કે બેટા, તને કોઈ શ્લોક, ભજન, ધૂન, કીર્તન એવું કંઈ નથી આવડતું? તું મંદિરમાં આવી અને ભગવાનની મૂર્તિની સામે ABCD બોલે છે? તો એ બાળકે નિખાલસતાપૂર્વક જવાબ આપ્યો. એ બાળક શું કહે છે કે મને શ્લોક, ભજન, ધૂન, કીર્તન એની કંઈ ખબર નથી, પણ મને એ ખબર છે કે શ્લોક, ભજન, ધૂન, કીર્તન છે ને એ બધું ABCDમાંથી બને છે અને ભગવાનને જે કંઈ બનાવવું હશે એમાંથી બનાવી લેશે. કહેવાનો અર્થ એમ છે કે આપણે મંદિરમાં જતા હોઈએ ત્યારે કંઈક અપેક્ષાઓ લઈને જતા હોઈએ છીએ, પણ બાળક જેવો નિરપેક્ષ ભાવ રાખી અને આપણે મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરીએ ને તો પરમાત્મા આપણું જીવન રૂડું કરે છે. અને એક કવિએ બહુ સરસ કહ્યું છે કે રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ, અને ત્યારે જ પરમાત્મા રાજી થશે. અને એવું જ ભજન કે રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ.